રાજકોટ જિલ્લાના જેતપુર તાલુકાના વીરપુર ગામની આહાબાની સીમમાં છેલ્લા બે ત્રણ મહિના થયા અને ત્યાં ત્રણ ચાર દીપડા દેખાતા ખેડૂતોમાં ભયનો માહોલ ફેલાયો છે. સૌરાષ્ટ્રમાં ખેડૂતો રવિ પાકની સિઝનમાં ઘઉં, ચણા, ધાણા સહિતના અનેક પાકનું વાવેતર કરી રહ્યા. વાવેતર કરેલા પાકોમાં ખેડૂતોને પિયત, જંતુનાશક દવાની છંટકાવવાની કામગીરી કરવાની હોય છે. કામગીરી માટે મજૂરને પણ જરૂરિયાત પડતી હોય છે, પરંતુ દીપડા જોવા મળતા ખેત મજૂરો મજૂરી કામ માટે આવી રહ્યા નથી. વાડી વિસ્તારમાં કામગીરી કરતા સૂર્યાસ્ત એટલે કે સાંજ પડી જતી હોય છે, ત્યારે બે ત્રણ મહિનાથી વીરપુર ગામની આહાબા સીમ વિસ્તારમાં ત્રણ ચાર દીપડાના આટાફેરા વધતા ખેડૂત અને ખેત મજૂરમાં ભયની દહેશત ફેલાઈ છે. વીરપુર ગામની આહાબા સીમ વિસ્તારમાં વાડી વિસ્તાર ધરાવતા ખેડૂતો વિસ્તારમાં દીપડાએ ખેડૂતોના વાડી વિસ્તારમાંથી ધાણા શ્વાનનો શિકાર કર્યા છે, જેને લઈ ઘણા ખરા ખેડૂતોના પશુ પણ ખેડૂતો પોતાની વાડીએ રાખતા હોય છે. હિંસક દીપડાઓ ખેડૂતોને અને પશુઓને પણ જાનહાનિ પહોંચાડે તે પહેલા હિંસક દીપડાઓને પકડવા ખેડૂતોમાં માંગણી ઉઠી છે. વીરપુરના વિસ્તારમાં ત્રણ મહિના થયા છે, ત્રણથી ચાર જેટલા દીપડાઓના આટાફેરા હોવાથી ભય ફેલાયો છે. રવિ પાકનું વાવેતર કરી રહ્યા છે. દીપડાના આટાફેરાથી ખેતમજૂરો કામે આવતા નથી. બાળકો ઉપર અને અન્ય વ્યક્તિ ઉપર દીપડો હુમલો કરશે તો પછી દીપડો માનવભક્ષી બની જશે, માનવ ઉપર હુમલા કરશે તેવું દહેશત ખેડૂત અને ખેતમજૂરોમાં ફેલાયું છે. દીપડો પાંજરે પુરાતા નથી ત્યારે વધુ ત્રણ કે ચાર પાંજરા મૂકવા ખેડૂતો માંગણી કરી રહ્યા છે. દીપડો નહીં પકડાય ખેતમજૂર આવશે નહીં, ખેડૂતોને ખેતી કેમ કરવી તે પણ એક પ્રશ્ન છે. વીરપુરની સીમ વિસ્તારમાં છેલ્લા બે ત્રણ મહિનાથી દીપડાની દહેશત છે. વીરપુરની સીમમાં ખેતરમાં દીપડાના પંજાના નિશાન પણ જોવા મળી રહ્યા છે. વન વિભાગને ખેડૂતો દ્વારા જાણ કરવામાં આવી છે, ત્યારે વન વિભાગ દ્વારા એક પાંજરું મૂક્યું. બે દિવસ પાંજરામાં મારણ મૂક્યું, પરંતુ દીપડો પકડાયો નહીં. ત્યારે કોઈ વન વિભાગના અધિકારી કે ફોરેસ્ટ આવ્યા ન હોવાના ખેડૂતોએ આક્ષેપ કર્યા છે. શ્વાનનો શિકાર કરતા દીપડાઓ માનવભક્ષી બને તે પહેલા વધુ પાંજરા મૂકી દીપડાને પકડવામાં આવે, જેથી ભય હેઠળ ખેતી કરતા ખેડૂત અને ખેતમજૂરો ભયમુક્ત ખેતી કરી શકે.
વીરપુર આહાબાસીમ વિસ્તારમાં બે ત્રણ મહિના થયા બે ત્રણ દીપડાની અવર જવર આટાફેરા ચાલુ થઈ ગયા છે અને અમારે આ વિસ્તારની અંદર પંદર તક બાર પંદર કૂતરા હતા, એને મારી નાખ્યા છે અને એક પિંજરું મૂક્યું છે. ફોરેસ્ટવાળા બે ત્રણ દિવસ આવી ગયા પણ પિંજરાની અંદર દીપડો આવતો નથી. તેથી અત્યારે અમારે રવિ પાક ધાણા, જીરું, ચણા, ઘઉંનું વાવેતર ચાલુ છે. સામે કપાસની વીણી છે, કપાસ મોટા મોટા હોય છે, તેની અંદર દીપડો બેઠો હોય તો ક્યારે તરાપ મારી જાય એને નક્કી નથી રહેતું. અને એની હિસાબે અત્યારે મજૂરના પરિવાર સાથે રહે છે, એના નાના નાના છોકરાઓમાં ભય વાપી ગયો છે, મજૂરમાં ભય વાપી ગયેલો છે અને ખેત ખેત માલિકોમાં ભય વાપી ગયો છે કે હવે જો આ અમારા છોકરા ઉપર હુમલો કરશે તો આ દીપડો માનવભક્ષી થઈ જશે. એની હિસાબે હવે મજૂર અહીં રહેવા તૈયાર નથી અને ખેત માલિકોને ખેતી કેમ કરવી એ એક વિચારવા જેવું છે. એની હિસાબે અમારે ફોરેસ્ટને વન વિભાગવાળાને નમ્ર નિવેદન છે કે પાંજરા બેથી ત્રણ તમારે વધારે મૂકો અને બને ત્યાં સુધી વહેલી તકે દીપડાને કવર કરી અને તમે વન વિભાગમાં મૂકી દો.
ઓકે.
આ વીરપુર ગામમાં આ આબાસીમ વિસ્તારમાં દીપડાની અવર જવર થતાં આ લોકોમાં એટલો ભયનો ફફડાટ ફેલાઈ ગયો છે કે એની ના પૂછો વાત, કારણ કે કોઈ ખેત ખેતે મજૂરોએ કામ કરવા કોઈ મજૂર આવવા તૈયાર નથી. અહીંયા રહે છે એ મજૂર હવે જવાની વાત કરે છે. અને આ દીપડો અટાણ સુધી તો એમ માની લ્યો કે કૂતરા હતા ત્યાં સુધી તો કૂતરાનો શિકાર કર્યો, પણ હવે એને કાયમ ખાવા જોઈએ લઈને કોઈ માનવ ઉપર કે માનવના છોકરા ઉપર જો આ શિકાર કરશે અને આ ભયનો એટલો વ્યાપી જઈ ગયો કે કે મજૂરો કોઈ આવવા તૈયાર નથી. એટલે તમે અમને વન વિભાગની એવી માંગ છે કે તમે જેમ બને એમ તાત્કાલિક બે ત્રણ પાંજરા મૂકી અને આને પકડો એવી અમારી વન વિભાગને નમ્ર અપીલ છે.
સુરેશ ભાલિયાનો report, S nine news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.